નમસ્કાર દોસ્તો, યુપી અને બિહાર જેવા દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે ગુજરાતની અંદરથી. એક તરફ ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા છે તેની સ્થિતિ છે, આ સ્થિતિ ખૂબ સુધરી હોવાના દાવા થઈ રહ્યા હતા. આરોપીઓના ઘરે પોલીસ છે તે પહોંચી રહી હતી, ત્યાં કોમ્બિંગ કરી રહી હતી, તેના ઉપર એક્શન લેવાઈ રહ્યા હતા, તેના ગેરકાનૂની બાંધકામોને તોડી પાડવામાં આવી રહ્યા હતા. પરંતુ આની વચ્ચે હવે ગુજરાતથી એક ખતરનાક ખબર છે તે સામે આવી રહી છે. એક રોડ ઉપર 5 લોકોને મારીને સુવડાવી દેવામાં આવે છે. આ ખૂબ ભયાનક અને ગંભીર ઘટના છે તે આપણા ગુજરાતની અંદરથી સામે આવી છે. જો કે આ 5 લોકોમાં 3 લોકો એવા છે જે ગંભીર છે અને એવું મનાય છે કે પોલીસે 9 લોકો વિરુદ્ધ નામજોગ ફરિયાદ દાખલ કરી છે. એવા પણ દાવાઓ થઈ રહ્યા છે કે આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. પરંતુ આ ચોંકાવનારો વિડીયો છે જેને જોઈને સમગ્ર ગુજરાત છે તે હચમચ્યું છે. તો આવો જાણીએ આ વિડીયો ક્યાંનો છે, એક્ઝેક્ટ શું ઘટના બની અને આ ઘટનામાં આખરે શું થયું છે. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. આપણા ગુજરાત હાલમાં જ પહેલગામની અંદર હુમલો થયો હતો જેના ચોંકાવનારા વિડીયો સામે આવ્યા હતા. પરંતુ હવે ગુજરાતનો આ વિડીયો છે તે ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને આ ચોંકાવનારી ઘટના છે તે ગુજરાતના બનાસકાંઠાના ભાભોરની છે, જ્યાં ગઈકાલે ભાભોરની અંદર બે જૂથ છે તેના વચ્ચે ધીંગાણું થયું છે અને આ ધીંગાણાના બાદના દ્રશ્યો છે, ધીંગાણાના લાઈવ દ્રશ્યો છે તે કોઈએ શૂટ કર્યા છે અને ત્યારબાદના પણ દ્રશ્યો છે. પોલીસ છે ત્યાં પહોંચે છે, એ પહેલા આરોપીઓ છે તે ફરાર થઈ જાય છે. 5 લોકો છે તે આ રોડ ઉપર કણસતા હોય છે, જેને 108 મારફતે તત્કાલ પોલીસ છે તે હોસ્પિટલ ખસેડે છે. હવે જાણી લઈએ સમગ્ર ઘટના શું હતી. દોસ્તો, બનાસકાંઠાનું ભાભોર છે અને ભાભોરનું વાવ સર્કલ છે. આ વાવ સર્કલ પરના આ દ્રશ્યો છે તે સામે આવ્યા છે. ગઈકાલે એક દોસ્તે મને મોકલ્યા હતા, તેની ઈચ્છા હતી કે આ વિડીયો ઉપર ખબર બનાવો. તો આ એ દ્રશ્યો છે જ્યાં 5 લોકો છે તે રોડ ઉપર પડ્યા હોય છે, ત્યાં ખૂબ મોટી સંખ્યામાં લોકોનું ટોળું હોય છે. પરંતુ થોડો સમય વીતે છે, ત્યાં પોલીસ આવે છે, આ લોકોને 108 મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવે છે. ભાભોરનું વાવ સર્કલ છે ત્યાં આ સમગ્ર ઘટના બની છે. એવું જાણવા મળી રહ્યું છે, એવી ચર્ચાઓ થઈ રહી છે કે બે જૂથના યુવાનો હતા. આ યુવાનો વચ્ચે રોડની ઓવરટેક કરવા બાબતે, મતલબ કે સાઈડ લેવા બાબતે આ બંને ગાડી ચાલકો છે તેની વચ્ચે બોલાચાલી થઈ હતી. આ બોલાચાલી થયાના થોડા સમય બાદ એક પાર્ટી છે, એક વ્યક્તિ છે, મતલબ કે એ ભાભોરનો ખડોસણ કરીને ગામ છે. આ ગામના એક વ્યક્તિ છે જેના પુત્રો અને વ્યક્તિ છે તે એક ઇકો ગાડી છે, આ ઇકો ગાડીમાં તે ખડોસણથી આ તમામ લોકો છે તે સવાર થાય છે, કારણ કે એ લોકોને આજે એક ચોક્કસ સમાજના લોકો છે તેની સાથે ડખો થયો હોય છે. એક ચોક્કસ સમાજના યુવાનોની સાથે ગાડીની ઓવરટેકને લઈને ડખો થાય છે અને તેના કારણે ખડોસણ, આ ખડોસણ ગામના સગરામજી ઠાકોર છે. આ સગરામજી ઠાકોરના પરિવારના 5 સભ્યો છે તે ઇકો ગાડીની અંદર ભરાય છે અને તે જાય છે એ જગ્યા ઉપર જ્યાં સામે જે યુવાનો હતા તેની સાથે માથાકૂટ થઈ હતી તેની. પરંતુ આ યુવાનો છે તે વાવ સર્કલ છે, આ વાવ સર્કલને ત્યાં યુવાનો છે તે ધોકા, લાકડી અને હથિયારો સાથે સજ્જ થઈને ઊભા હોય છે. જ્યારે આ લોકો પહોંચે છે વાવ સર્કલ ત્યારે ત્યાં આ બંને જૂથો છે તેની વચ્ચે જાહેરમાં ધોળા દિવસે ત્યાં ધીંગાણું ફેલાય છે. કોઈ લાકડીથી, કોઈ ધોકાથી એકબીજા ઉપર તૂટી પડ્યા હોય છે અને સામે જે યુવાનો છે તેનું એક ટોળું હોય છે, જે વાવ સર્કલે હોય છે એ યુવાનોનું ટોળું હોય છે. એ ટોળું છે એ આ 5 લોકો સંગ્રામજી પરિવારના જે ઇકો કારમાં સવાર થઈને આવ્યા હોય છે તેના ઉપર તૂટી પડે છે, કારણ કે સામે ટોળાની સંખ્યા જાજી હતી. અમુક સમય સુધી અહીંયા પર જબરજસ્ત રીતે જાણે મહાભારત ખેલાતું હોય, ભારત પાકિસ્તાનનું યુદ્ધ ખેલાતું હોય તેવા દ્રશ્યો જોવા મળે છે. અને થોડી વારમાં આ લોકો છે તે ત્યાં હુમલો કરીને જે ટોળું હોય છે તે ફરાર થઈ જાય છે. બીજી તરફ ત્યાં મોટી સંખ્યામાં લોકોનું ટોળું છે તે જોવા માટે પહોંચે છે. ત્યાં સ્પોટ ઉપર પોલીસ પહોંચે છે. આ તમામ ઈજાગ્રસ્તો છે, 5 લોકો ઈજાગ્રસ્ત હોય, જે પાંચે પાંચ આવ્યા હોય તેને 108 મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવે છે. જાણવા મળે છે કે આ 5 લોકોમાં 3 લોકો છે તેને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી છે અને તે જિંદગી અને મોત વચ્ચે એ સમયે ઝોલા ખાતા હતા. હાલ વર્તમાન પરિસ્થિતિ શું છે તે ખ્યાલ નથી, પરંતુ આ 5માંથી 3 લોકો છે તે ગંભીર રીતે ઘાયલ થયા હતા. આ વિડીયો જ્યારે ગુજરાતની અંદર વાયરલ થયો છે ત્યારે સમગ્ર રાજ્ય છે તે હચમચ્યું છે. એવું મનાય છે કે આ જે ગંભીર યુવાનો ઘાયલ થયા છે, જેને માર પડ્યો છે, તે ઠાકોર સમાજના યુવાનો હતા અને ગેનીબેન ઠાકોર છે જે અહીંયાના સાંસદ છે, વાવના જે ધારાસભ્ય છે સ્વરૂપજી ઠાકોર અને તે છે અને ઠાકોર સમાજના યુવાનો છે તેણે આ ભાભોર વિસ્તાર છે ત્યાં રેલી યોજી. એવો પણ આરોપ લાગી રહ્યો છે, ગુજરાત સમાચારના માધ્યમથી અમે કહીએ છીએ કે એવો પણ આરોપ લાગી રહ્યો છે કે ઠાકોર સમાજના યુવાનો છે તેણે જબરજસ્તી આ વિસ્તારોની દુકાનો બંધ કરાવી, જેને લઈને વેપારીઓની અંદર પણ ફફડાટ ફેલાયો હતો. બે નિર્દોષ વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા છે, એકના હાથમાં અને એકના પગમાં ઈજા પહોંચી છે. પોલીસ છે તેણે 9 લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધી હોવાનું મનાઈ રહ્યું છે. પોલીસ એ પણ કહી રહી છે, એવું સાંભળવા મળ્યું છે કે આરોપીઓ છે તેને પકડી પાડવામાં આવ્યા છે. બીજી તરફ ગેનીબેન ઠાકોર છે અને જે વાવના ધારાસભ્ય છે સ્વરૂપજી ઠાકોર, તેણે માંગ કરી હતી કે આવારા તત્વો, લુખ્ખા તત્વો, બુટલેગરો બેફામ બન્યા છે. આ બેફામ બુટલેગરો, આવારા તત્વો, સામાજિક તત્વો છે, ઘણા બધા વ્યાજનો ધંધો કરી રહ્યા છે, પઠાણી ઉઘરાણી કરી રહ્યા છે, આવા લોકો સામે કાર્યવાહી કરવામાં આવે આવી ગેનીબેન ઠાકોરે માંગ કરી છે, સ્વરૂપજી ઠાકોરે માંગ કરી છે, જેને લઈને અહીંયાની રાજનીતિ છે તે પણ ગરમાય છે. પરંતુ દોસ્તો, આપનું શું માનવું છે? લાંબા સમયથી ગુજરાતના ગોંડલને મિર્ઝાપુરની સાથે સરખાવવામાં આવતું હતું, પરંતુ હવે આ આપણા રાજ્યનું બનાસકાંઠા છે અને બનાસકાંઠાના ભાભોરમાં આ જે દ્રશ્યો છે એ પણ ધોળા દિવસના અને જાહેરમાં લોકોની મેદની હોય છે ત્યાં લોકો છે તે ધીંગાણું ખેલે છે, જેમાં 5 લોકો ઘાયલ થાય છે. નવાઈની વાત એ છે કે આજે રેલી મોટી સંખ્યામાં રેલી નીકળી હતી, દુકાનો બંધ કરાવાઈ હતી, પરંતુ એ જ્યારે ધીંગાણું ચાલતું હતું ત્યારે વચ્ચે કોઈ ના જઈ શક્યું, વચ્ચે કોઈ જઈને આ લોકોને રોકી ના શક્યા, જેને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. આ વિડીયો સામે આવી રહ્યો છે, કોઈએ લાઈવ શૂટ કર્યો છે ધીંગાણાનો વિડીયો, અને વિડીયો સમગ્ર ગુજરાતની અંદર ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને આ વાયરલ થતાં જ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ છે તેના સામે અનેક લોકો સવાલો ઉઠાવી રહ્યા છે. અનેક લોકોનું એ પણ કહેવું છે કે આટલા બધા બહાદુર હોવ છો, થોડા દિવસે આપ જાહેરમાં રોડ વચ્ચે ધીંગાણું ખેલો છો તો સરહદ ઉપર પણ જરૂર છે. હાલમાં જ જે પહલગામની અંદર થયું છે ત્યાં સરહદે પણ જરૂર છે. અગર તમારું એટલું લોહી ખોલતું હોય, અગર તમે એટલા બહાદુર છો તો સરહદે પણ આંટો મારો. અહીંયા શહેરની અંદર લોકોને માં દહેશત ફેલાવવા કરતાં આપ સરહદે જાઓ તો લોકો પણ તમને સલામ કરશે ને મસીહા માનશે, નહીં કે આ રોડ ઉપર ગુંડાગીર્દી કરવી. આ સમગ્ર ઘટનાની અંદર હજુ સુધી એ સ્પષ્ટતા નથી થઈ કે કોનો વાંક હતો, કોનો ગુનો હતો. સામાન્ય રીતે જે લોકોને મારવામાં આવ્યા છે, જે લોકો ઘાયલ હોય છે તેની સાથે લોકોની સહાનુભૂતિ હોય છે. સામેવાળો પક્ષ જે ફરાર છે તેના પ્રત્યે સહાનુભૂતિ લોકોની નથી હોતી. દોસ્તો, આપનું આ સમગ્ર મામલે શું કહેવું છે? ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને આપનું શું કહેવું છે? આપ અમને અચૂકથી કમેન્ટ કરીને જણાવજો. આવા જ અવનવા વિડીયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું. ધન્યવાદ.